પોરબંદર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત રાણીબાગની અંદર એક પણ બાળ મનોરંજનનું સાધન આવેલું નથી. શહેરની મધ્યે આવેલા આ બગીચામાં ચારે તરફ હરિયાળી જોવા મળી રહી છે અને વૃક્ષોના જતન અને જાળવણી સારી રીતે થઈ રહ્યા છે. તેની સાથોસાથ જો અહીંયા લસરપટ્ટી અને હિંચકા જેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તો બાળકો પણ આ બગીચાનો લાભ લઈ શકે તેમ છે. હાલમાં આ બગીચાની અંદર લોકોની ખાસ કંઈ અવરજવર જોવા મળતી નથી, તેથી મહાનગરપાલિકાના તંત્રએ આ બગીચાનો પણ વિકાસ કરાવવો જરૂરી બન્યો છે.
પોરબંદર શહેર મધ્યે આવેલો આ સુંદર મજાનો રાણીબાગ છે. મહત્ત્વની બાબત એ છે કે શહેરની વચ્ચોવચ્ચ બાગ આવેલો હોવા છતાં પણ બાળ મનોરંજનનું એક પણ સાધન અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવ્યું નથી, જેના કારણે અહીંયા બાળકો આવતા નથી. પોરબંદર મહાનગરપાલિકાના તંત્રએ જુદા જુદા બાગ બગીચાના વિકાસની કામગીરી હાથ ધરી છે, ત્યારે તેની સાથોસાથ પોરબંદરમાં આ રાણીબાગનો પણ વિકાસ કરવો જોઈએ અને બાળ મનોરંજનના સાધનો ફિટ કરી આપવા જોઈએ કે જેથી વધુને વધુ બાળકો તેનો લાભ લઈ શકે. પોરબંદર aajkaal, જિગ્નેશ પોપટ.